ભગવાન સોમનાથ ના ચરણમાં માં ઝુકાવવાનો અવસર મળ્યો લગભગ આજ થી બે અઢી દાયકા પહેલા જયારે જયારે સોમનાથ આવતું ત્યારે મારા મનમાં એમ હતું કે ને અનુરૂપ વિકાસ થવો જોઈએ અને સોમનાથ દાદાના ચરણમાં એ ભાવના પણ અનેકવાર મેં પ્રગટ કરેલી સોમનાથ ટ્રસ્ટ દ્વારા જ્યારે સોમનાથ ચંદ્રક મને આપીને આશીર્વાદ આપ્યા અને મેં દાદાના નમન તરીકે એ ચંદ્રકને સ્વીકાર્યો અને ત્યારે દાદાના ચરણમાં મેં એવી ભાવના વ્યક્ત કરી હતી કે પ્રથમ જ્યોતિર્લિંગ છે આપણું ગુજરાતનું આ સોમનાથ એને અનુરૂપ વિકાસ થવો જોઈએ આજે જોઈને એટલી બધી ખુશી થાય છે એટલો આનંદ થાય છે કે સોમનાથને અનુરૂપ વિકાસ થઈ રહ્યો છે એ જ પ્રમાણે લોકોની સંખ્યા વધી છે હજારો હજારો લાખોની સંખ્યામાં લોકોને સોમનાથ દાદાના ચરણમાં શિષ ઝુકાવતા જોઈ અને આટલી સુંદર વ્યવસ્થા જોઈ આપણા યશસ્વી પ્રધાનમંત્રી તપસ્વી માનની શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં ટ્રસ્ટના બધા લોકો ખૂબ સરસ રીતે વિકાસ કરી રહ્યા છે ભગવાન સોમનાથ પાસે વિશ્વ મંગલ ની કામના કરો છો અને ભારત નો ઉત્તરોત્તર વિકાસ કે આદિ ભૌતિક હોય કે આધ્યાત્મિક હોય એ નિરંતર થતો રહે એવી સોમનાથ દાદા ના માં પ્રાર્થના કરું